હું ગાંડો, હું ગોબરો, પણ હું જો ન હોય તમે શું જોબરો. આવું વરસાદ વિધે એ ગુજરાતીમાં કહેવત છે કે વરસાદ ન હોય ને તો શું થાય, ઘણી બધી લોકોને પરેશાની થાય. અને વરસાદ અને વહુ આ બે વસ્તુને એવી છે કે હોય ત્યારે કિંમત ન હોય, પણ પછી અમુક ટાઈમ પછી લોકોને એની કિંમત સમજાય છે. હું જોગલનાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આજે વરસાદના સમાચાર લઈને આવ્યા છે. અમે આજે જન્માષ્ટમી પછી હું તમને કહું 15 તારીખ સુધી કે 17 તારીખ સુધીની આખું બુલેટ શું રહેશે, આ ઓગસ્ટમાં વરસાદ કેટલો પડશે, કયા જિલ્લામાં પડશે, હાલને તકે છે એમાં શું સુધારો આવશે, આવા તડકા રહેશે કે પછી આથી વધશે તડકો, ગરમી કેટલી ફૂંકાશે, પવન કેવો રહેશે, અને ક્યાંક અમુક જગ્યાએ ઝાપટા છે તો શું વરસાદ પાણી નહીં પાવું પડે એટલો વરસાદ થઈ જશે કે આવું કન્ટિન્યુ રહેશે, કયા જિલ્લામાં પડશે વગેરે વગેરે. રિજનલ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, બધી જગ્યાના આખે આખા બધા આપણા ભાગ છે એમાં ક્યાંમાં કયો વરસાદ કેટલો પડશે એને વિશે હું તમને 5-6 મિનિટનો એક વિડીયો બતાવું છું. અને પહેલાં બી અમે જાહેરાત કરી છે કે ભાઈ 7 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ નહીં આવે. આવતીકાલે 5 તારીખ છે. આ થોડું ઘણો વરસાદ, આમ તો અમે રેગ્યુલર વિડીયો બનાવતા નથી, કાયમીનો કાયમી વિડીયો તો 5 દિવસે એક વખત વિડીયો બનાવીએ છીએ, અને એવું નથી 5 દિવસે બનાવી, કંઈ હવામાનમાં અપડેટ ન હોય તો 7 દિવસે બનાવીએ. આજે હું તમને એક વરસાદ વિશે કહી, સૌથી પહેલાં હું તમને કહી દઉં કે આ હાલને તકે અમુક જગ્યાએ જે ઝાપટા પડે છે ક્યાંક ક્યાંક, ખાસ કરીને અમુક જિલ્લાઓમાં પડ્યા છે આજ 4-5 તારીખ આસપાસ, એ તો ભેજવાળા અરબી સમુદ્રના પવનો છે એને કારણે પડે છે, પણ એમાં કોઈનું ભલીવાર થવાનું નથી. અડધો ઇંચ સુધી વરસાદ માત્ર ને માત્ર પડશે, જ્યાં નસીબ જોગે બી થશે ત્યાં અડધો ઇંચ વરસાદ પડશે, બાકી આથી વધુ કંઈ નહીં થાય. એટલે તમે કોઈ એવી આશા ન રાખી દેતા કે હવે આગળ વરસાદ થઈ જશે, વાદળા બંધાશે, એવું કશું થવાનું નથી. હવામાનમાં હાવ ચોખ્ખું અને છઠ ક્લિયર છે, કોઈ સિસ્ટમ જ નથી, ઓફસટે નથી, કશું નથી. એટલે તમે જોજો કે તમે બપોર વચ્ચે જોશો એટલે એકદમ ખુલ્લું થઈ જશે આકાશ, એટલે કશું એવું છે નહીં. એટલે કોઈ વરસાદની હાલની તકે એવું બની જાય, આવી જાય એવી કોઈ શક્યતા નથી. એમ આજે બે વેધર છે, દાખલા તરીકે રડાર, આપણા બધા ઇમેજ છે, સેટેલાઇટ ચિત્રો છે, એવું બધું બધામાં તમે જોજો કશું નથી. એટલે ન તો બંગાળની ખાડીમાં છે, ન અરબ સાગરમાંથી છે, ન કોઈ ક્યાંયથી આડાવડું પણ માની લો કે ઘણી વખત બનતું હોય કે ઉત્તરવાળી પણ સિસ્ટમ ઘણો બધો ટચ થતો હોય, સિસ્ટમમાં આવતું હોય, એને લીધે પણ પડે. પણ ગુજરાતમાં એવું કશું નથી લાગતું. ઘણા મિત્રો એવું પૂછતા હોય છે તો જન્માષ્ટમી કેવી રહેશે? જન્માષ્ટમી હાલની સ્થિતિ જોતા એવું લાગશે વરસાદ નહીં થાય.
જન્માષ્ટમી, હું તમને હજી કહું, 15 તારીખ સુધી વરસાદ કશું થવાનું નથી. કેમ હજી કોઈ પણ સમુદ્ર દરિયાઈ સિસ્ટમમાં બનતા બનતા 4-5 દિવસની વાર લાગશે. અને અત્યારે હાલના સમયમાં અરબ સાગર એટલો બધો સક્રિય નથી જેટલો બંગાળ સક્રિય છે એટલો. અને બંગાળમાં ઘણી બધી વખત સિસ્ટમ બનીને જતી રહી છે, એટલે એવું કશું હજી લાગતું નથી. એટલે આવનાર દિવસ 17 તારીખ, 15-17 તારીખ સુધી વરસાદ નહીં થાય, એટલે તમે એમ સમજી લો ને, ખેડૂત છો, તમને એમ લાગતું હોય તો જન્માષ્ટમી સુધી કોરો ધાકોડ જ છે. અને એ પાણી પીવડાવવા સિવાય, પાણી આપવા સિવાય મગફળી હોય કે તલ હોય કે સોયાબીન હોય વગેરે વગેરે જે બી તમે વાવ્યું, તમારે પાણી આપવું પડશે, ક્યાંયથી પણ જુગાડ કરવો પડશે અને વ્યવસ્થા કરીને વહેલી તકે આપ. કેટલાક લોકો રાહ જોતા હોય છે, પણ આ મેં તમને ચોખ્ખું છે, હું તમને એમ નહીં કહી દઉં કે વરસાદના આટલા ઝાપટા પડશે, નામ આવશે, ધમરોડી નાખશે, પડી જશે, એવું કશું લાગતું નથી. એવી કોઈ સ્થિતિ નથી લાગતી કે આમાંથી આમ થશે. વરસાદ દેશમાં ક્યાં છે? આખે આખો વરસાદનો જે માહોલ છે એ ઉત્તર પૂર્વમાં છે. ગઈકાલની વાત કરું તો ગઈકાલે બિહારમાં પડ્યો, દિલ્હીમાં અમુક જગ્યાએ પડ્યો, હિમાચલ પ્રદેશમાં પડ્યો, દેહરાદૂનમાં પડ્યો, પંજાબમાં અમુક જગ્યાએ પડ્યો, હરિયાણામાં પડ્યો. એ આખો જે હિમાલય ઉપરનો ટોચનો પટ્ટો છે ને, આપણું માથું કહેવાય ને, ત્યાં વરસાદ છે. અને વરસાદની આખી આખી બધી સિસ્ટમ બધું ત્યાં જ ભરાણું છે, એટલે આપણે ત્યાં કશું નથી. આપણે ત્યાં આમાં એક વસ્તુ એવી છે, જ્યારે જ્યારે ઉત્તરમાં બધું વયું જાય ત્યારે પશ્ચિમ અને મધ્ય અને પૂર્વ કોરું ધાકોડ થઈ જાય છે. એટલે હાલે એવું જ છે, ન તો ગુજરાતમાં છે ને કોઈ આગળ પાછળે કશું નથી. એટલે આવનાર દિવસમાં દક્ષિણમાં માહોલ છે. અત્યારે તામિલનાડુના પટ્ટામાં એક સિસ્ટમ છે, તમે જોજો, ત્યાં તમે નકશો જોતા હશો તો ત્યાં એક છે લો પ્રેશર, એ પણ દક્ષિણ ભારતને વરસાદ લાવે છે, ગુજરાતમાં આવે એવું લાગતું નથી. બીજી વાત એ છે, આવું ને આવું રહેશે તો બનશે ખરી સિસ્ટમ, માહોલ સર્જાશે, પણ એના માટેનો વાર લાગશે. તમારી પાસે જો કોઈ વ્યવસ્થા હોય તો તમે જુગાડ કરી લેજો, ચોખ્ખું છટ છે. કેમ કે આવનાર દિવસમાં વરસાદી કોઈ આ ભેજ લાગતો નથી. જે પશ્ચિમના પવનો ફૂંકાય છે ને, એ પશ્ચિમના પવનો હજી પણ વધુ ફૂંકાશે, તાપ વધુ પડશે, તડકો વધુ પડશે. અને જે તમે અત્યારે જે ફીલ કરો છો એથી પણ ખરાબ વસ્તુ ફીલ થશે કે ઓહો, હવે કંઈક વરસાદનું પાણીનું કંઈક કરવું પડશે. આવનાર દિવસમાં આવી સ્થિતિ થશે. જો મગફળી નાની હોય, પાણી પાવાની કોઈ શક્યતા ને એવું કંઈ ન હોય, લંઘાઈ તોય પણ તમને વાંધો ન આવતો હોય તો રાહ જોજો, બરાબર. પછી વરસાદ માટેનો આવનાર સમયમાં 15, 17 કે 16, 17 તારીખ પછી જોવાની જરૂર છે. ઓગસ્ટ મહિનામાં કોઈ 10 ઇંચ કે 12 ઇંચ કે 15 ઇંચ વરસાદ પડે એવી બી કોઈ સિસ્ટમ નહીં આવે. તમે જે પૂર્વવાળા અત્યાર સુધી જ આ બધું આખે આખા રિપોર્ટ બધાના એવું જ કહે છે. હું એકલો કહું એવું નથી, મેં બધા લોકોના અનુભવ જોયા છે, વાંચ્યા છે, બધા લોકોનું ટોટલ એવું કહેવાનું છે કે ઓગસ્ટ મહિનામાં 8થી 10 ઇંચ સુધીની સિસ્ટમ નહીં આવે. 22, 25 તારીખે 24 તારીખ સુધી વરસાદ આવશે ને તો એ અમુક જિલ્લામાં આવશે ને 8થી 5, 4-5 ઇંચ વરસાદ પડશે. અને એ માંગરોળમાં, જુનાગઢમાં હશે, એ અહીં ડીસામાં કે થરાદમાં હોય એવું જરૂરી નથી.
બરાબર? એટલે ઓગસ્ટ મહિનો આમ બી અઠ્ઠે ગઠ્ઠે છે તમારે. અને વર્ષો પહેલા બી આવું થતું હતું કે જ્યારે જ્યારે ઓગસ્ટ મહિનો આવે ને ત્યારે આપણે ખેડૂતોને પાણી પીવડાવવું પડતું હતું. આ વખતે બી એવી સ્થિતિ સમજી લો, તમે મગજમાં ક્લિયર કરી લો કે ઓગસ્ટ અઠ્ઠે ગઠ્ઠે છે. બીજી વાત, તમે હું ને તમે આપણે વિજ્ઞાનને માનવાવાળા માણસો છે, સેટેલાઇટ માનવાવાળા માણસો છે, પિક્ચર જોઈએ, ચિત્ર બધું માનીએ, તો પૂરા જે લોકોની પરંપરાગત વાળાનું બી એવું જ કહેવાનું હતું. હું હજી તમને દોહરાવું છું, ઘણા બધાને દિગ્ગજોને પરંપરાગત મળ્યો છું, એનું બી એવું જ કહેવાનું હતું કે ઓગસ્ટમાં વરસાદ નહીં થાય, પ્રકૃતિ નેગેટિવ છે, આંબાના મોરમાં આવું છે, લીમડામાં આવું છે, ફલાણું વગેરે અઢળક વાતો કરી. ત્યારે મને બી એમ થતું હતું કે કેવું હશે. હાલની સ્થિતિ એવી જોતા લાગે છે કે એની વાત કદાચ સાચી છે. તો ધૂળેટીના પવનો હોય, હોળીનો પવન આમ ગયો, નખાત્રીનો આમ થયું ને એવું ઘણી બધી લોકોએ વાત કરી છે. એ બધા અનુભવ આધારે ઓગસ્ટ અઠે ગઠે જ હતો. અને અત્યારનું જે ચિત્ર છે, સેટેલાઇટની વાત છે, જે મીટ્રોલોજિસ્ટ વાળા છે, એમનું બી એવું જ કહેવું છે કે અઠે ગઠે છે. તો આવનાર દિવસમાં જો તમે જન્માષ્ટમી સુધી વરસાદની રાહ જોતા હોય, જન્માષ્ટમી પછી તો થશે, પણ અત્યાર સુધી જન્માષ્ટમી પછી જે 7, 8, 10 દિવસ તમારે આમ નામ ખેંચવું પડશે. અને 15, 17 તારીખ પછી, 17 તારીખ પછી શું થાય એ પછી હું તમને એક વિડીયો બનાવીને કહીશ. બીજી વાત એ છે કે ખેડૂત મિત્રોને ઘણી વખત એવું લાગતું હોય કે આવા કાળા વાદળા બંધાય છે, ડિબાંગ થાય છે, પણ એ તો ચોમાસાની સિઝન છે, ચોમાસું માથેથી પસાર થઈ ગયું હોય એટલે ભેજ હોય, એને કારણે સવાર સાંજ આવું થાય છે. એને લીધે મૂર્છાધાર વરસાદ ન પટી શકે. અને આમાં ઘણી વખત એકાદું ઝાપટું પડે તો માની લો કે બાટવામાં પડ્યું હોય તો માણાવદરમાં ન હોય, વંથલીમાં પડ્યું હોય તો માણાવદરમાં ન હોય, કેશોદમાં પડ્યું હોય તો જુનાગઢમાં ન હોય, અને સૂત્રાપાડામાં પડ્યું હોય તો કોડીનારમાં ન હોય, વાપીમાં પડ્યું હોય તો વલસાડમાં ન હોય, બરાબર? એટલે એવું છે નહીં, પડે તો સામાન્ય અડધો ઇંચ પડવાની શક્યતા છે, એ કર્માધર્મી અમુકના નસીબના હોય. બસ આવી સ્થિતિ છે. હું આવનાર દિવસ માટે 15, 16, 15 તારીખ પછી શું છે, કેવું લાગશે, કઈ રીતે છે, એના માટેનો હું વિડીયો બતાવીશ અને બનાવીશ, તમે જોજો, બરાબર? ખેડૂતો માટેની અમારી યુટ્યુબ ચેનલ છે, એમાં તમે જોવો. અમારી ચેનલની અંદર 500 જેટલા સક્સેસ સફળ ખેડૂતોની વાત છે. તમારે ઘર બેઠા ગંગા છે, તમે જોવો, જાણો અને કંઈક શીખો, એના માટેનો અમારો પ્રયાસ છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.